હવે આમંત્રણને માન આપી સાથી સેવા ગ્રુપમાંથી જલ્પાબેન પટેલ આપણી વચ્ચે હાજર છે. પ્રતાપરાય પૂરણદાસ અગ્રાવત પ્રખ્યાત રામાયણી આપણી વચ્ચે હાજર છે. આપણે એમનું સ્વાગત કરીશું. કેશુભાઈને હું વિનંતી કરીશ, એમનું સ્વાગત કરશે. પ્રતાપરાય પૂરણદાસ માંથી જલ્પાબેન પટેલનું સ્વાગત કરશે શ્રી ડાયાભાઈ ઘાડિયા.
નારી રત્ન જેમનું સ્વાગત થઈ રહેવા જયું છે ત્યારે મને એક વાક્ય યાદ આવે મહિલાઓ વિશે કે જીલી શંકરે જેને જટામાં એ તું સરિતા છો, 18 અધ્યાયમાં સમાયેલી તું ગીતા છો, જેનાથી જગત આખું જન્મે આ હળાહળ કળિયુગમાં નારી તું નારાયણી છો. વાહ, જોરદાર તાળીઓ
એવા જ આપણા દાતાશ્રી સ્વર્ગસ્થ રમાબેન રમેશભાઈ ઘાડિયા નું સ્વાગત થશે. સ્વાગત કરશે શ્રી મહેશભાઈ વલ્લભભાઈ ઘાડિયા. સ્વર્ગસ્થ રમાબેન રમેશભાઈ ઘાડિયા વતી સન્માન ઝીલવા માટે એમના પુત્ર શ્રી કોઈ આવશે.
વધાવશું, કારણ કે આજે આપણે સૌ એમના સથવારે એમના સહયોગથી અહીંયા ભેગા થયા છે, તો એમના માટે એકવાર તાળીઓ થઈ જાય. વાહ, રાજાઓના રાજા વરરાજા, વાહ ભાઈ વાહ. સમસ્ત ઘાડિયા પરિવાર આયોજિત આ ત્રીજો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, કોઈ જાતના વાદ વિવાદ, નાત જાત વગર સૌને એક સંબંધને તાંતણે બાંધવાનું કામ આજ સમસ્ત ઘાડિયા પરિવારે કર્યું છે. અહીંયાથી શબ્દ કદાચ મારા જ ઓછા પડે એમના સન્માન માટે.
આપીએ તો પણ ઓછા પડે. જોરદાર તાલીઓથી અમારે જલ્પાબેનને. બહેનો ઈ દોડીને વયા જાય, બિચારા એની પાછળ દોડે, પકડી આવે, આશ્રમમાં લઈ આવે. આ બધું મેં એમનું આ દિવ્ય સેવાનું કાર્ય મેં યુટ્યુબમાં જોયું. મને બહુ હૃદયથી મેં ભગવાન સ્વામિનારાયણના બહેનશ્રીને આશીર્વાદ આપ્યા કે અમારા ભગવાન સ્વામિનારાયણ બહેનશ્રીને 100 વર્ષનું નિરોગી દીર્ઘાયુ આપે અને સમાજની આવી ખૂબ સેવા કર્યા કરે એવી ભગવાન રામ શ્યામ અને ઘનશ્યામના ચરણોમાં ભગવાન સ્વામિનારાયણ વતી હું બહેનશ્રી માટે પ્રાર્થના કરું છું.
અમરધામ આશ્રમ અને સાથી સેવા ગ્રુપ આયોજિત ટુકડો ત્યાં હરી ઢુકડો એવું સરસ મજાનું અન્નક્ષેત્ર ચાલે છે. સાથે સાથે સમાજથી તરછોડાયેલા લોકો, જેને લોકો ગાંડા કહે છે, પાગલ કહે છે, અમે એમને પ્રભુજી કહીએ છીએ. એવો બિનવારસી માનસિક અસ્થિર લોકોનો આશ્રમ જે ગામથી નજીક, ખરેડી ગામથી નજીક ચાંદલી ખાતે અમરધામ આશ્રમ તરીકે ત્યાં દરેક પ્રભુજી સારવાર લઈ રહ્યા છે. ઘાડિયા પરિવાર આયોજિત તૃતીય સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન. સમૂહ લગ્ન તો દરેક જગ્યાએ થાય છે, પણ જ્યારે અઢારેય વર્ણને સાથે રાખી અને આવું સરસ મજાનું સુંદર આયોજન સમાજનું થતું હોય, એમાં તમારા સમગ્ર ઘાડિયા પરિવારના માન સન્માન અને આમંત્રણને માન આપી અને અમે લોકો જ્યારે વધાર્યા છે ત્યારે મંચસ્થ પર બેઠેલા દરેક મહાનુભાવો, સાધુ સંતો, દરેક મહેમાનો, વડીલો, બાળકો, માતા પિતા અને દરેક લોકોના ચરણોમાં વંદન. સાથે સાથે આવા આયોજનમાં બીજું તો કંઈ ન કહેવાનું હોય, પણ સમાજના કામો થતા હોય, સમાજના નવયુવાનો જ્યારે સમાજ માટે રાત દિવસ એક કરી અને સરસ મજાનું સુંદર આયોજન કરતા હોય ત્યારે આપણે દરેક લોકોએ એમને ખૂબ સાથ સહકાર આપી અને બિરદાવવા જોઈએ. ઘાડિયા પરિવારની જે આયોજન સમિતિ છે, કારણ કે આપણા આંગણે એક પ્રસંગ હોય ને તો પણ આપણે 6-6 મહિના, વરસ વરસ દિવસથી તૈયારીઓ કરતા હોય. જ્યારે આટલું આટલું સુંદર મોટું આયોજન હોય, 11-11 દીકરીઓના પ્રસંગ હોય, ત્યારે એ લોકોએ જે રાત દિવસ અથાગ મહેનત કરી અને તમારા મારા માટે જે બધી સુવિધા ઊભી કરી છે, તો એના માટે આપણે બધા એને દિલથી અભિનંદન પાઠવીએ, તાળીઓના ગડગડાટથી વધાવીએ. અને આમ તો મારી આદત છે કે મારે જે કહેવું હોય એ હું લાઈવના માધ્યમથી પબ્લિકમાં કહું છું. એટલે ખરેખર જ્યારે આવા પરિવારના આયોજનો થાય છે ને ત્યારે સમાજને એક સંદેશો પણ આપવાનો છે કે આપણે જે પ્રી વેડિંગ ફોટોશૂટ છે, શ્રીમંતોમાં છે, લગ્નોમાં છે, જે બિનજરૂરી ખર્ચાઓ કરી આપણી સગવડતાઓ ન હોય છતાં આપણે લોનો લઈ, વ્યાજે પૈસા લઈ દીકરા દીકરીઓને પરણાવીએ અને પછી એ જે બોજાના નીચે રોજ બરોજ જીવીએ અને એને લઈને જે માનસિક પરિતાપ આવે છે ને પછી લોકો છે ને ગાંડા થાય છે. એટલે હજી આપણી પાસે સમય છે, જો આવા માનસિક અસ્થિરોના આશ્રમને બંધ કરવા હોય ને, અમે ઈચ્છતા જ નથી કે માનસિક અસ્થિરના આશ્રમ ઉપર કોઈ પ્રભુજી બનીને આવે, તો હજી સમય છે કે આપણે જે કંઈ પણ વ્યસનોથી, ફેશનોની પાછળ પડ્યા છે ને, અંધાધૂંધ આપણે વૈભવ, સંપત્તિ, સત્તા એની પાછળ જે ટૂંકી દોડ લગાવીએ છીએ, જલ્દી શોર્ટકટ આપણે ઘણું બધું પામી લેવાની વૃત્તિ પાછળ દોડીએ છીએ, તો આ બધાથી પાછા વળશું તો મને એવું લાગે છે કે કદાચ આપણે આમાંથી બચી શકશું. બાકી આવનારા 5 વર્ષમાં ઘરે ઘરે અમારી ભાષામાં પ્રભુજી અને સમાજની ભાષામાં ગાંડા, ઘરે ઘરે ગાંડા આવી છે ને ગાંડાના ડોક્ટરે ગાંડા થઈને વિચારશે કે આ દર્દ અમારે કેમ પકડવું. અત્યારે પરિસ્થિતિ એટલી હદે ખરાબ છે. સાથે સાથે બહેનોને અને ભાઈઓનો એ પણ હું સંદેશો આપું છું. રોજ બરોજ અમારા જીવનમાં સાંજ સુધીમાં લગભગ 30થી 40 ફોન હોય છે કે વૃદ્ધોને મારી મારી રોડ ઉપર કાઢી કાઢીને મોકલી દે છે. તો એક બાજુ આપણે સરસ મજાની સંસ્કૃતિની વાતો કરીએ છીએ, ધર્મની વાતો કરીએ છીએ, નાત જાતને વાડા દૂર કરી સમાજની એકતાને સાથે રાખી અને સેવાની વાત કરીએ છીએ. તો દરેક પરિવારમાં આવા વૃદ્ધો હેરાન થાય છે, એની પાછળ જવાબદાર કોણ? તો ઘણી વખત એવા આપણે સાંભળતા હોય કે અમારા ઘરમાં બધું સરસ હાલતું હતું, બીજાની દીકરી આવી પછી જ અમારા ઘરમાં આ બધું બગડ્યું. તો એ દીકરી પણ કોઈના ઘરની વહુ છે. ઘણા લોકો કમેન્ટના માધ્યમથી એવું કહેતા હોય કે દરેક ઘરમાં જલ્પાબેન જેવી દીકરી હોવી જોઈએ. તો જલ્પાબેન જેવી દીકરી દરેક લોકોને જોઈએ છે, પણ જલ્પાબેન જેવી દીકરી તમારા ઘરની વહુ બનીને આવશે અને પછી રાત્રે 2 વાગે એમ કહેશે કે હા ઓલા પ્રભુજી જેને પાગલ કહે છે એને મારે ટિફિન ખવડાવવા જવું છે, કે કોઈ દાદા હેરાન થાય છે એને મારે લેવા જવું છે, તો ખરેખર આપણો સમાજ સ્વીકારશે ખરો? તો કહેશે કે રાત્રે 2 વાગે અહીંયા હું તાર બાપનો ડાડલો ડાયટો, તાર ઘરના હાચવ ને. એટલે ખરેખર આવા આયોજનોની સાથે સાથે થોડીક આપણી જાગૃતતા પણ આ લાવવાની જરૂર છે. ખોટા ખર્ચાઓથી દૂર રહીએ, વ્યસનો ફેશનોથી દૂર રહીએ અને આપણી જે પારિવારિક અને સામાજિક જવાબદારી જે છે, દરેક લોકો ખાલી પોતાના પરિવારના સભ્યોને સાચવી લે ને તો પણ અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ કે માનસિક અસ્થિરના આશ્રમને ખોલવાની જરૂર નથી. બરાબર? મારી વાણીને વિરામ આપું છું. ફરીથી સમસ્ત ઘાડિયા પરિવારનો હૃદયપૂર્વક આભાર. અને જ્યારે જ્યારે સમય મળે ત્યારે અમરધામ આશ્રમે દરવાજા ખુલ્લા છે. સાથે સાથે એક છેલ્લો મેસેજ પણ આપતી જાઉં સ્ટેજના માધ્યમથી કે લગભગ મહિનાના 20થી વધુ કેસો બહેનો અને ભાઈઓના સુસાઇડ માટે આવે છે. બસ મારે મરી જવું છે, મારે મરી જવું છે. કોરોના કાળ પછી પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ છે, લોકોને રોજગારી મળતી નથી. ઘરમાં વડીલો હોય બે ચાર, એમાંથી બે ચાર એકાદા બે ઓછા થઈ ગયા હોય, એકાદા બેને ભરણ પોષણ કરવા વાળું કોઈ હોય નહીં, એટલે એટલા બધા માનસિક ડિપ્રેશનના ફોન આવે છે. તો આમાં બેઠેલા કોઈને પણ ક્યારે એવો વિચાર આવે તો કોઈ પણ અવળું પગલું ભરતા પહેલા એક વખત અમરધામ આશ્રમની ચોક્કસ મુલાકાત લેવી. અમે કદાચ તમને વૈભવી જીવન નહીં આપી શકીએ, વધારે પડતી સુખ સૈબી કે સગવડતાઓ નહીં આપી શકીએ, પણ તમારા જીવનનો જે સંઘર્ષવાળો સમય છે, તમે જે તકલીફોમાંથી પસાર થાવ છો, એમાંથી બહાર નીકળવાના ચોક્કસ અમે બનતા પ્રયત્નો કરી અને એમાંથી રસ્તા કંઈક ને કંઈક સાથે મળીને કાઢશું. એટલે કોઈ પણ વ્યક્તિ અંદરથી એવું મૂંઝાતું હોય ને કોઈ પણ એને સુસાઇડ કરવાના એવા વિચારો આવતા હોય તો એક વખત ચોક્કસથી અમરધામ આશ્રમનો સંપર્ક કરજો. આયોજક સમિતિ પાસે અમારા નંબર છે. હું અહીંયાથી પણ 99093 90909, 99093 90909 આ નંબર હું અહીંયાથી ડિક્લેર કરું છું. કોઈને પણ અમારી ક્યાંય સાથ સહકારની, વૃદ્ધો છે, વડીલો છે, ઘરમાં કોઈ આર્થિક પરિસ્થિતિ ખબર હોય, કેન્સર પીડિત દર્દી હોય, પેરાલિસિસ પીડિત દર્દીઓ હોય, એને ક્યાંય અનાજ કરિયાણાની કીટની કે કોઈ પણ દવાની જરૂરિયાત હોય તો અડધી રાત્રે અમરધામ આશ્રમના દરવાજા ખખડાવજો. જ્યાં જરૂર પડે ત્યાં અમને યાદ કરજો. બધાને જાજા કરીને જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ.
વાહ,